हमरी उलझन सुलझाओ भगवन।
તો કેમ છે મારા વાલા મિત્રો? ઘણા લાંબા સમય પછી સ્વાગત છે તમારું kp ભાઈની ચેનલમાં. તો આજે મિત્રો kp ભાઈ આપણને લઈ જાય છે એક અનોખા અને પ્રભાવશાળી મંદિરના દર્શન કરવા, જે રાજકોટનું ઘરેણું કહેવાય છે, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર ગણાતું એવું સુંદર મજાનું મંદિર. રોંઢે કામ પતાવી અને થોડા ઘણા ફ્રી થઈને kp ભાઈ નીકળી ગયા પોતાની ગાડી લઈને રાજકોટમાં મંદિરના દર્શન માટે. મિત્રો, છેલ્લે સુધી જોજો, વિડીયો જોવાની મજા આવશે. હવે તમને ખબર જ છે કે ભાઈ kp ભાઈ કોઈ પણ જગ્યાએ જાય એટલે વચમાં તો હોલ્ટ આવે છે. એ કેનો હોલ્ટ? તો કે ચાનો. હાલો, ચા પીવાઈ ગયો છે, ફટાફટ મંદિરના દર્શન કરીએ. ચાલો, ગેટ જોતા તો તમને ખબર પડી જ ગઈ છે કે કેવું મંદિર છે.
મંગલ ભવન અમંગલ
kp ભાઈ ગેટ જોઈએ અને મંદિર જોઈએ તો ખબર પડી ગઈ, બાલાજી હનુમાન દાદાનું મંદિર છે. ચાલો થોડા અંદર દર્શન કરાવો.
અજર બિહારી રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
આ છે આપણા હનુમાન દાદાનું મંદિર, રાજકોટનું ઘરેણું, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર ગણાય એવું સુંદર મજાનું મંદિર. જોઈને જ આપણા આંખમાં ચમક આવી જાય. હનુમાન દાદાના મંદિરે આવ્યા હોય અને મુખે શ્રી રામનું નામ પડે ત્યાં તો ક્ષણવારમાં હનુમાન દાદા દુઃખ બધા ભાંગી નાખે. મંદિરની અંદર થોડી વાર બેસતા મન શાંત થઈ જાય અને એક અલગ શક્તિનો અનુભવ થાય. હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા આવી અને દર શનિવારે દાદાનું સ્મરણ કરી અને હનુમાન ચાલીસા બોલે છે અને દાદા તેનું બધા લોકોનું દુઃખ દૂર કરે છે. અત્યારે નવરાત્રિનું પર્વ હોવાથી નવરાત્રિનું પણ તૈયારી ખૂબ ચાલે છે. તો બોલો બાલાજી હનુમાન દાદાની જય, જય શ્રી રામ.
हो रघुकुल रीत सदा चली आई, प्राण जाए पर वचन न जाई। राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया।